રેડી. નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે જ્યારે સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગ હબ બનવા જઈ રહ્યું છે ગુજરાત. એમ તો આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે સ્પોર્ટ્સ ક્ષેત્રે આગળ વધવા માટે અને સાથે જ ગુજરાતને એ દિશામાં આગળ વધારવા માટે સરકાર તરફથી ઘણા બધા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુ એક પ્રયાસ કહી શકાય છે કે જ્યારે ગુજરાત રાજ્યમાં પ્રથમવાર સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું અને એમાં પણ ખાસ કરીને રમતગમત ક્ષેત્રે સ્ટાર્ટઅપની વાત કરીએ કે એમાં ખાસ કરીને આપણે અલગ અલગ લોકો એટલે કે બિઝનેસમેન્સની વાત કરીએ કે સ્પોર્ટ્સ ક્ષેત્રની સાથે જોડાયેલા લોકોની વાત કરવામાં આવે, એ બધા જ લોકો સાથે મળીને આ ક્ષેત્રને આગળ ધપાવે તે દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે અને એટલા જ માટે આ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં હર્ષ સંઘવી દ્વારા ખૂબ જ મહત્વના નિવેદનો પણ આપવામાં આવી રહ્યા છે. સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ્સને રાજ્ય સરકાર હવે દસ વીસ લાખનું ફંડ આપશે અને એની સાથે સાથે આ કોન્ક્લેવમાં સ્પોર્ટ્સ ડેટા સાથે જોડાયેલી કંપનીઓ પણ ભાગ લીધો હતો. એ સાથે જ કોન્ક્લેવમાં ટોચના સાઠથી વધુ સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ અને એની સાથે જ આપણે એવું પણ કહી શકીએ છીએ કે અલગ અલગ ક્ષેત્રમાંથી જોડાયેલા લોકો પણ અહીંયા સ્પોર્ટ્સની સાથે એટલે કે રમતગમત ક્ષેત્રની સાથે જોડાયેલા જે પણ અન્ય જે વસ્તુઓ છે તેનું મેન્યુફેક્ચરિંગ ખાસ કરીને ઇન્ડિયામાં થાય, એની સાથે પણ ખાસ કરીને ગુજરાતમાં થાય તે દિશામાં પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. હવે તેના માટે શું જરૂરિયાત હશે, એ દિશામાં આગળ કઈ રીતે વધી શકાય છે તે માટે ખાસ એક આયોજન કરવામાં આવશે. એની માટે જે કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કઈ બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે તેના વિશે વાત કરીશું. અને સાથે જ જ્યારે આ પ્રથમ વખત થવા જઈ રહ્યું છે, જ્યારે સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગ હબ બનવા તરફ ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે તેની કેટલી અસરો જોવા મળશે તેના વિશે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ છે અમારા અશોકભાઈ મિસ્ત્રી, એની સાથે છે પ્રતિનિધિ છે ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના રજુલ પટેલ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
નમસ્કાર.
અશોકભાઈ, રાજ્યમાં પ્રથમવાર અમદાવાદમાં સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું આયોજન કરાયું, એની સાથે જ હવે ગુજરાત જે સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગ હબ બનવા તરફ આગળ વધી રહ્યું છે તે દિશામાં આપણે પ્રયાસ કરી રહ્યા છે. શું કહેશો, ખાસ કરીને આ કોન્ક્લેવમાં કઈ મહત્વની બાબતો પર ધ્યાન મૂકવામાં આવ્યું છે અને એ સાથે જ આ દિશામાં જે આગળ વધવાની તૈયારી આપણે બતાવી રહ્યા છે તેની કેટલી પોઝિટિવ ઇમ્પેક્ટ રમતગમત ક્ષેત્રે જોવા મળશે?
સી, સૌપ્રથમ તો આ પહેલી વાર આવું આયોજન કરવામાં આવ્યું છે કે ત્યાં સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ સ્ટાર્ટઅપ આપણે સ્ટાર્ટઅપની તો ઘણી બધી વાતો ઉદ્યોગોમાં સાંભળી છે, પણ અહીંયા સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપની વાત કરવામાં આવી પહેલી વાર, કારણ કે રમતગમત ઇન્ડસ્ટ્રી અત્યારે જે રીતે આગળ વધી રહ્યું છે, જે રીતે રમતગમતમાં ભાગ લેનાર લોકો વધી રહ્યા છે, ખેલાડીઓ વધી રહ્યા છે, એ પ્રમાણે એમની જરૂરિયાતો પણ વધી રહી છે. પહેલા જેવું માત્ર કબડ્ડી ને ક્રિકેટ પૂરતું મર્યાદિત હવે રહ્યું નથી. હવે દરેકે દરેક રમતમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથે, નવા સાધનો સાથે, નવા જે કહેવાય એના જે સ્ટેડિયમ એ બધાની સાથે એક નવી શરૂઆત થઈ રહી છે. હવે જ્યારે આટલી બધી મોટી માંગ વધી રહી હોય ત્યારે તમે જુઓ, ગુજરાતમાં હમણાં કેટલા બધા ઇવેન્ટ થઈ ગયા, ટેબલ ટેનિસના થઈ ગયા, ટેનિસના કેટલા બધા ઇવેન્ટ થઈ ગયા, નેશનલ ઇન્ટરનેશનલ ઇવેન્ટ થઈ ગયા. એની જે ફ્રીક્વન્સી જે વધી છે, કારણ કે ગુજરાત સરકાર હંમેશા બહારના જે આ પ્રકારની જે રમતગમતની સ્ટ્રેટેજી છે, રણનીતિ છે, એ ઘડી. એમણે સ્પોર્ટ્સ એસોસિએશન સાથે મળીને, ગુજરાત સરકાર અને સ્પોર્ટ્સ એસોસિએશન આ બંને એક કોન્ટ્રાક્ટ કર્યો છે અને કોન્ટ્રાક્ટ દરમિયાન કોન્ટ્રાક્ટ દરમિયાન એ લોકોએ અમુક રમતો ગુજરાતમાં રમાડવાની છે. તો આ હિસાબે જોવા જઈએ તો લગભગ દરેક બે દિવસે એક નવી રમત શરૂ થતી હોય છે, નવી ટુર્નામેન્ટ શરૂ થતી હોય છે, નવી નેશનલ અથવા ઇન્ટરનેશનલ ઇવેન્ટો યોજાતી હોય છે. આ પરિસ્થિતિમાં વિકાસને જોતા એક આ બીજો એક મહત્વનો પાસું જે અહીંયા કરવામાં કે સ્પોર્ટ્સ ને સ્ટાર્ટઅપ, એની સાથે સ્પોર્ટ્સની સાથે ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝ છે કે જે સ્પોર્ટ્સને લગતા સાધનો બનાવવાની વાત હોય, એની અંદર ડેટા આપવાની વાત હોય કે કોઈ પણ રીતે બીજી સાયન્ટિફિક ડેટાની વાત હોય, તો આ દરેકે દરેક વસ્તુની અલગ અલગ એજન્સી વિશ્વભરમાં કામ કરી રહી છે. Now all those people are been invited, એ ભારતમાં આવે, ભારતમાં નવા રોકાણો કરે અને નવી કંઈક શરૂઆત કરે એ માટેનો પ્રયત્ન ગઈકાલની મિટિંગમાં કરવામાં આવ્યો, કોન્ક્લેવમાં કરવામાં આવ્યો.
જી
સ્પોર્ટ્સ મિનિસ્ટર હર્ષ સંઘવી ત્યાં હતા. એમણે જણાવ્યું કે કઈ રીતે ગુજરાત, એમણે એમ એટલે સુધી કહ્યું, કારણ કે આખા દેશના બધા જ એન્ટરપ્રિનર્સ આવ્યા હતા, તો એમને બધાને કીધું કે તમે ભલે તમે રણનીતિ તમારા રાજ્યમાં બેસીને બનાવો, પણ એનું મેન્યુફેક્ચરિંગ તો તમે ગુજરાતમાં કરજો, એટલી સવલતો અમે તમને પૂરી પાડીશું. તો એક રીતે સ્પોર્ટ્સ બિઝનેસને ગુજરાતમાં લાવવાનો, એનું હબ બનાવવાનો અને અહીંયાથી સમગ્ર દેશમાં એ સપ્લાય થાય એવી એક રણનીતિ ઘડવામાં ગઈકાલે આવી એમ કહી શકાય.
જી અશોકભાઈ, ખાસ કરીને જાણવા માંગીશું કોણ કોણ લોકો ઉપસ્થિત રહ્યા, કે ઉત્સાહ જોવા મળ્યો અને એની સાથે સાથે ચલો આ વાતની શરૂઆત તો કરવામાં આવી, લોકોનું કેટલું ઇન્વોલ્વમેન્ટ જોવા મળ્યું, એની કયા કયા ખાસ એવા લોકો ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને ખાસ જે જાણવા મળી રહ્યું છે કે ત્યાં જે સાઠ થી વધુ સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ્સ કરી શકે તેવા લોકો, અમુક આપણે વાત કરી કે રોકાણ માટે પણ અન્ય બિઝનેસમેન્સને પણ વાત કરાઈ છે, કોણ કોણ લોકો ઉપસ્થિત જોવા મળે?
સૌથી પહેલા તો આપણા રમતગમત મંત્રી છે હર્ષ સંઘવી ત્યાં હતા, પહેલી વાત છે. પછી ભારતના ઓલિમ્પિક સંઘના વાઇસ પ્રેસિડેન્ટ અજયભાઈ પટેલ ત્યાં હતા, એમણે પણ બહુ સરસ વાતો કરી, કઈ રીતે રોકાણ થઈ શકે એની પર વાત કરી. એ ઉપરાંત જેઓ સ્પોર્ટ્સ ઇન્ડસ્ટ્રી ચલાવે છે, જે અત્યારે ઇન્વોલ્વ છે ખરેખર, એ મહાનુભાવો ત્યાં ઉપસ્થિત હતા, ડાયસ પર બેઠા હતા બધા. સામે દરેકે દરેક એસોસિએશનના પ્રતિનિધિઓ હતા, પ્રેસનું એક અલગ એ હતું, અને તદુપરાંત ઇન્વાઇટીઝ જે હતા કે જે આ પ્રકારના બિઝનેસ સાથે, ધારો કે ઉદ્યોગપતિ હોય તો એમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, રોકાણકારો હોય, વચ્ચેની જે એજન્સી હોય, આ દરેકે દરેકને એક પ્લેટફોર્મ પર ગઈકાલે લાવવામાં આવ્યા, જેથી કરીને એક કોઈ પ્રસ્તાવ આવે તો એ પ્રસ્તાવને કઈ રીતે મદદ મળી શકે, કઈ રીતે એનું ફાઇનલાઇઝેશન થઈ શકે એટલા સુધી, એટલે એ એ ટુ ઝેડની પ્રોસેસ એ એક જ જગ્યાએ બની જાય એ પ્રકારે સરકારના પ્રતિનિધિઓ પણ હતા, એસોસિએશન મેં કહ્યું એ પ્રમાણે હતા, અને બધા જ હોદ્દેદારો જેને કહેવાય રમત ગમત ડિપાર્ટમેન્ટના એ પણ હતા, યુથ ડિપાર્ટમેન્ટના પણ ત્યાં જ હતા. તો આ બધા એટલે કોઈ સેન્કશન, કોઈ એપ્રુવલ એની કોઈ વાત નહીં, સીધે સીધી બધી જ વસ્તુ છેક સુધી પહોંચે એ પ્રયત્નો ગઈકાલે કરવામાં આવ્યા, એ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું. અહીંયા આગળ એન્ટરપ્રેનર્સ આવ્યા, સાથે નવા એન્ટરપ્રેનર્સ જે આમાં સ્ટાર્ટઅપમાં જોડાવા માંગે છે એ લોકો પણ આવ્યા, અને આ એક it was open forum, તો એમના પણ ક્વેશ્ચન આન્સર અથવા તો જે જે કંઈ હતું એ પૂછવામાં આવ્યું અને એના જવાબ આપવામાં આવ્યા. ટૂંકમાં દરેકે દરેક ઇન્વેસ્ટર્સ જે આ પ્રમાણે જોડાવા માંગતા હોય, પીપીપી મોડલ હોય કે જે કોઈ મોડલ જેના અલગ અલગ મોડલ છે એ પ્રમાણે, તો એના માટેનો રોડમેપ આ તૈયાર કર્યો એમ કહી શકાય અને એની શરૂઆત ગુજરાતમાંથી થઈ.
જી બિલકુલ. રુજુલજી, આપનું શું માનવું છે, આ કેટલું મહત્વનું રહેશે, ખાસ કરીને સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ અને એની સાથે સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગ હબ બનશે ગુજરાત, આ કેટલું મહત્વનું, એની માટે આ કોન્ક્લેવ પણ કેટલું મહત્વનું રહ્યું છે?
સૌ પ્રથમ તો હું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતને ધન્યવાદ આપવા માંગીશ, કારણ કે એમણે જે સ્ટેપ્સ લીધું એ અત્યાર સુધી કદાચ ઇન્ડિયામાં પણ કોઈ જગ્યાએ નથી લીધું. અને જે ગઈકાલના પેનલિસ્ટ હતા અને જે પ્રકારે આખો પ્રોગ્રામને ડિઝાઇન કરેલો હતો, ઇવન જે મોડરેટર હતા સોહેલ ચાંડક હતા, રાધાકૃષ્ણન હતા, અને એ પણ એટલા ટોપ લેવલના હતા કે જે આઈસીસી ના વર્લ્ડ કપ કે ફિફાના કે પછી પ્રો કબડ્ડી લીગ એ બધાનું જે હેન્ડલ કરતા હતા એવા એકદમ હાઈ લેવલના મોડરેટર હતા. પ્લસ પેનલિસ્ટ પણ એટલા હતા કે suppose one of the panelist have more દસેક ટીમો કે જે અત્યારે સપોઝ પ્રો કબડ્ડી ચાલે છે કે ક્રિકેટનું ચાલે છે કે ચેસનું ચાલે છે, યુટીટી ટેબલ ટેનિસ ચાલે છે, એવી જે ગેમો લઈને અત્યારે ડેવલપ કરી રહ્યા છે એવા લોકો પણ અંદર પેનલિસ્ટમાં હતા. અને એમનો એક્સપિરિયન્સ ફ્રોમ the શરૂઆતથી લઈને એન્ડ સુધી કેવો રહ્યો કે સ્ટાર્ટઅપ કરવામાં કેવો રહ્યો, એ સાથે ટેકનોલોજી વાઇઝ પણ બધા એક આખો ટોપિક હતો કે ટેકનોલોજી ક્યાં ક્યાં યુઝ થઈ શકે, એના ટેકનો કઈ રીતે યુઝ થઈ શકે.
છેલ્લે જે એમના સોફ્ટવેરો અને સ્ટાર્ટઅપ થયેલા છે ને એના સાથે એક કોમ્પિટિશન જેવું રાખ્યું હતું ને મોર દેન ટ્વેન્ટી ફાઈવ લેક્સનું પ્રાઇઝ પણ એ લોકોએ મીન્સ હતું, જે શાર્ક ટેન્કના જેવું જે એક એ હતું. એટલે ફ્રોમ the સ્ટાર્ટથી લઈને એન્ડ સુધી એટલો ડિઝાઇન, વેલ ડિઝાઇન હતો. એટલે એના માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને એમની સમગ્ર ટીમ અને સાથે આપણા સ્પોર્ટ્સ મિનિસ્ટર અને આપણા સચિવશ્રીને પણ ધન્યવાદને પાત્ર છે. એક આખું પ્લેટફોર્મ બિઝનેસનું એમણે અહીંયા જાણે મૂક્યું છે. સ્પોર્ટ્સમાં કઈ રીતે ડિઝાઇન થઈ શકે, કઈ રીતે સારું ડેવલપ થઈ શકે, એ માટેનો આખો રોડમેપ એક તૈયાર કરીને કાલે બધાની વચ્ચે મૂક્યો હતો અને ટ્રાન્સ ઇન્ડિયા યુનિવર્સિટીએ એની હેલ્પ કરીને મીન્સ અમદાવાદમાં એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એ ખરેખર એસોસિએશન, પ્લેયર્સ અને એઝ વેલ એઝ મેનેજમેન્ટ માટે પણ એટલો જ ખૂબ ઉપયોગી હતો.
જી જી બિલકુલ અશોકભાઈ, હવે અહીંયા જે મહત્વનો નિર્ણય છે કે સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપને રાજ્ય સરકાર હવે દસ વીસ લાખ રૂપિયાનું ફંડ આપશે, આ કેટલું મહત્વનું કહી શકાય છે? કેમ કે સ્પોર્ટ્સ ક્ષેત્રે લોકો સ્ટાર્ટઅપ કરે, એની સાથે જે પણ રમતગમત ક્ષેત્રની જે વસ્તુ છે તેનું મેન્યુફેક્ચરિંગ પણ ગુજરાતમાં થાય, બીજા અન્ય રોકાણકારો પણ આમાં રોકાણ કરે, તે દિશામાં આગળ વધવા માટે રાજ્ય સરકાર ખુદ હવે આવા સ્ટાર્ટઅપને દસ થી વીસ લાખ રૂપિયાનું ફંડ આપશે, આ કેટલું મહત્વનું છે?
સી, બેઝિકલી આપણે જોઈએ છે કે ease of doing the business એક સૂત્ર હતું વડાપ્રધાનશ્રીનું, તો ease of doing the business એ જે રીતે ભારતમાં એ સૂત્રને પ્રચલિત કરવામાં આવ્યું, એની પારાસે અથવા એનું જે એક્સટેન્શન છે એ આપણે અત્યારે કરી રહ્યા છીએ કે ease of doing the business એટલે દરેકે દરેક ટેકનોલોજી હોય, ડેટા એનાલિસિસ હોય, તો એ બધી જ વસ્તુ ત્યાં આગળ તમને મળે છે. એટ the same time મેં તમને કહ્યું કે છે કે જે એપ્રુવલ આપનાર વ્યક્તિઓ સુધીના ઓફિસર્સ ત્યાં આગળ હતા સરકારના, કે જેથી કરીને સ્ટાર્ટઅપનું કોઈને ઈચ્છા હોય તો એ પોતે એમાં ભાગ લઈ શકે અને એ રીતે સ્ટાર્ટઅપ કરી શકે. બીજું કે એમણે એ કહ્યું કે ભાઈ, તમે ભલે તમારે ત્યાં વિચારો બધું, પણ મેન્યુફેક્ચરિંગ અમારે ત્યાં કરજો.
હમ
જે રીતે જેટલો વિશ્વાસ, જેટલો કોન્ફિડન્સ થી વાત કરવામાં આવી કે નહીં, ગુજરાત ઇઝ, અમે બધે દરેકે દરેક વસ્તુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે પૂરું પાડીશું, તમારા માટે ફેક્ટરી નાખવાથી માંડીને દરેકે દરેક વસ્તુ અહીંયા તમને મળી જશે, અથવા તો તમે જે કોઈ બિઝનેસ સ્થાપતા હોય પણ એ બધું મેન્યુફેક્ચરિંગ તમે ગુજરાતમાં લાવો. તો એટલો તો પુશ અને એની સાથે સાથે એક જવાબદારી બતાવી કે we are ready to do this. કારણ કે મારી અહીંયા એટલે જે રીતે રમતગમત મંત્રી શ્રી કહ્યું, મારી આખી ટીમ અહીંયા બેઠી છે, ઓફિસર્સ ત્યાં છે, એક્સપર્ટ ત્યાં છે, એનાલિસ્ટ ત્યાં છે, ડેટા તમને બધો મળશે, તમે આમાં આવો અને તમે કોઈ પણ રીતે આ સ્ટાર્ટઅપમાં જોડાઓ. એટલે એક તો પહેલી વસ્તુ તો ઉદ્યોગોનો વિકાસ છે, મોટા ઉદ્યોગો છે તો આવશે. બીજું કે સ્ટાર્ટઅપ જેને નવેસરથી કંઈ શરૂ કરવું હોય, હા, કારણ કે આજકાલ મેં તમને કહ્યું એ પ્રમાણે હવે માત્ર એક કે બે રમત પૂરતું મર્યાદિત રમત ગમત ક્ષેત્ર નથી રહ્યું. વેરિયસ ઇવેન્ટ તમે અને દરેક આપણે જેમ જે પ્રમાણે જોયું કે એશિયન ગેમ્સ હોય કે એમની હવે પેરા એશિયન ગેમ્સ, તો એની અંદર પણ એટલું જ, અને એની અંદર જ એટલા બધા એવન્યુઝ ખુલ્યા છે કે એમના માટેના ઇક્વિપમેન્ટ છે, એના માટેની વસ્તુઓ જે બનાવવાની છે.
હમ
તો આ દરેકે દરેક વસ્તુ જે બનાવવાની વાત છે, અથવા તો તમે કોઈ પણ ફંડિંગ સ્કીમ્સ, સરકારની ફંડિંગ સ્કીમ્સ વિશે માહિતી આપવામાં આવી કે સ્ટાર્ટઅપમાં કેટલા રૂપિયા મળી શકે, કયા લેવલ સુધી ક્યાં તમે એ કરી શકો. બે હજાર સુડતાલીસ નો રોડમેપ અત્યારથી તૈયાર કરવાની આ વાત છે. એટલે પેરેન્ટિંગ કરવાની વાત હોય અને સ્ટાર્ટઅપ વેલ્યુએશનની વાત હોય તો આ દરેકે દરેક વસ્તુ એક જ જગ્યાએ આપવામાં આવી. Why this is important? કારણ કે તમે દરેક વસ્તુનું લાયસન્સિંગ કરવા જાઓ, એક એક વસ્તુ લેવા જાઓ, it takes lot of time. અહીંયા એવું કંઈ નથી, તમામે તમામ સવલત એક જ જગ્યાએ પૂરી પાડવામાં આવી. So I think that was the essence of the program. કારણ કે અત્યારે જે સ્પોર્ટ્સ ઇન્ડસ્ટ્રીનો જે વિકાસ થઈ રહ્યો છે એ કૂદકે ને ભૂસકે થઈ રહ્યો છે. એટલે આમ આપણે જયારે ઓલિમ્પિક્સ લાવવાની પણ અહીંયા વાત કરી રહ્યા છે, તો એ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એ વખતે જોઈતી વસ્તુઓ, એ બધી જ વસ્તુઓ આ આમાંથી કદાચ નીકળે અથવા તો આમાંથી આપણને મળે અથવા એવા ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આ ગુજરાતમાં આવે તો નવાઈ નહીં.
જી બિલકુલ અર્જુનજી, આપને પણ લાગી રહ્યું છે કે ક્યાંક આપણે રમત ગમત ક્ષેત્રે જે આપણે ત્યાં છે ને ગુજરાતમાં, ખાસ કરીને દેશમાં આવી વાત આપણે સાંભળતા હતા કે હવે રમત ગમતના જે મેદાનો છે ને એ પણ ક્યાંક ઓછા થતા આપણને જોવા મળી રહ્યા છે, ક્યાંક બાળકોનું છે એટલું ઇન્વોલ્વમેન્ટ જોવા નથી મળી રહ્યું. હવે ધીમે ધીમે આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રકારની પોલિસી સામે આવી રહી છે, જે રીતે આ મોટું સ્ટેડિયમ આપણા ત્યાં બન્યું અને ત્યારબાદ હવે આ ખાસ કરીને આવનારા દિવસોમાં જે સ્પોર્ટ્સ પોલિસીમાં પણ ગુજરાત સરકાર દ્વારા આ સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગને પ્રાથમિકતા આપવામાં આવશે. આ જે પ્રયાસો છે સરકારના, આ રમતગમત ક્ષેત્રને ગુજરાતમાં ખૂબ જ આગળ ધપાવી શકે છે એવું લાગી રહ્યું છે.
જી જી જે પ્રમાણે અત્યારે સરકાર કામ કરી રહી છે અને જે ગુજરાતમાં પ્લેયર્સ માટેની સ્કીમો છે, સપોઝ શક્તિ દૂત છે, કાલે પણ મિનિસ્ટર હોમ મિનિસ્ટર સાહેબે જણાવ્યું કે જે પ્રમાણે ગુજરાતમાં સ્કીમ આપી રહ્યા છે પ્લેયર્સને, હજુ તો નવી પોલિસી ડેવલપ કરી રહ્યા છે કે ગુજરાત કદાચ એમાં પ્રથમ છે કે જે સ્પોર્ટ્સની પોલિસી પર્ટિક્યુલર ડેવલપ કરશે.
હમ
અને કદાચ મેદાનો ઓછા થઈ રહ્યા છે જ્યારે પ્રોફેશનલ મેદાનો હવે બની રહ્યા છે. સાથે સાથે અત્યારે ગુજરાત સરકારે દરેક જિલ્લા લેવલે તો સ્ટેડિયમ્સ બનાવ્યા જ છે અને હવે કદાચ તાલુકા લેવલે પણ જઈ રહી છે. એ સાથે સપોઝ હમણાં જ અમારા, કદાચ હું ટેબલ ટેનિસ ફિલ્ડથી છું એટલે કહીશ કે સુરતમાં મારા ટેબલ ટેનિસ ફિલ્ડની એકેડેમી શરૂ કરી, તો અત્યારે ગુજરાતના લગભગ પચીસેક પ્લેયર આખા બધા એક્રોસ ગુજરાતી એક જગ્યાએ શિફ્ટ થયા અને ત્યાં વર્લ્ડ ક્લાસના બે ફોરેનર કોચ આવેલા છે અને એમના અત્યારે એમના નીચે અત્યારે કામ કરી રહ્યા છે. તો જે પ્રકારે સરકાર કરી રહી છે, ઇવન હમણાં થોડા દિવસ પહેલા વાત થતી હતી કે અમારા ટીટીએફઆઈ ના સેક્રેટરી જોડે સરકારે કોન્ફરન્સમાં વાત કરી પ્રતિનિધિ સરકારશ્રીના કે ગુજરાતની અંદર ઇન્ટરનેશનલ લેવલની ટુર્નામેન્ટ કઈ રીતે લાવી શકાય, તમે અમને હેલ્પ કરો, અમે ફાઇનાન્શિયલી બધું જ કરવા તૈયાર છે. એટલે જે સરકારનો એપ્રોચ છે ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવા માટેનો, તો એ ખરેખર અભિનંદનને પાત્ર છે. ખૂબ જ સરસ કામ કરી રહ્યું છે. બસ ક્યાંક થોડુંક નવો રોડ છે એટલે એને થોડો ડેવલપ થતા થોડો સમય
રજતજી, આપણા ત્યાં ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ થાય અને આપણા આપણા જ રાજ્યમાં, આપણા દેશમાં આવી રીતે સ્પોર્ટ્સ જે ક્ષેત્ર છે આગળ વધતું આપણને જોવા મળે, તેનાથી દેશને પણ કેટલો ફાયદો થતો હોય છે?
ઘણો જ, ઇવન ઇકોનોમિકલ લેવલે, પર્સનલ લેવલે પણ ઘણો ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અત્યાર સુધી આપણે એજ્યુકેશનલ સાઈડ જ જોતા હતા, એજ્યુકેશનલ સાઈડ તો ડેવલપ થઈ જ ગઈ છે, પણ હવે જ્યારથી સપોઝ ગુજરાતમાં પણ ખેલે ગુજરાત ચાલતું હતું, અત્યારે ખેલો ઇન્ડિયા ઇન્ડિયા લેવલે સ્પેશિયલ એકેડેમી શરૂ થઈ રહી છે.
હમ
સપોઝ આપણે નડિયાદમાં એક સરસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ રીતે દરેક જગ્યાએ સ્પેશિયલાઇઝ પ્રોફેશનલ પ્લેયર્સ માટેના પ્રયત્નો સરકારના ચાલી રહ્યા છે અને ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે. જે પહેલા પાંચ સાત દસ વર્ષ પહેલા નહોતું, પણ એ અત્યારે ખૂબ સરસ થઈ રહ્યું છે એવું દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ, આપણે હજી પણ એ દિશામાં આગળ વધી રહ્યા છે. પણ અશોકભાઈ, કોઈ પણ વસ્તુ નવી કરવા જઈએ, હવે જયારે એજ્યુકેશનની પણ વાત કરીએ ત્યારે આટલા વર્ષો પછી આપણે એમાં પણ પોલિસી લાવી રહ્યા છે, તો એમાં પણ આપણને ઘણા બધા એવું કહી શકીએ કે એક ઓલ ઓફ સડન આપણે બધું ચેન્જ ન કરી શકીએ, છતાં પણ આપણે અહીંયા સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગ હબ ગુજરાતને બનાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપની વાત કરી રહ્યા છે, બધામાં, અને એની માટે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું એ ખૂબ જ જરૂરી હશે. એની માટે પડકારો કયા રહેશે અશોકભાઈ?
સૌથી પહેલી વાત તો એ છે કે ઇન્ડસ્ટ્રી અહીંયા આવે તો ઇન્ડસ્ટ્રી સ્થાપવા માટેની જે ઈઝ કરવાની હોય એ ગવર્મેન્ટનું કામ છે, અને ગવર્મેન્ટ એ બધી પર્ટિક્યુલર જેમ ઉદ્યોગો, બાકીના ઉદ્યોગો માટે જે મદદ, જે સવલતો, જે જગ્યાઓ, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે છે એ સ્પોર્ટ્સને મળશે પહેલી વાત. એટલે એને એક આપણે ઇન્ડસ્ટ્રી તરીકે જોવાનું, એ રમત ગમત છે જ નહીં. આપણે એને રમત ગમત તરીકે નહીં, એ એક રમત ગમત ઇન્ડસ્ટ્રી છે. એ ઇન્ડસ્ટ્રી સેટઅપ કરવા માટે જે કોઈ પગલાં લેવાના છે એ ભારત ગુજરાત સરકાર લેશે, એમને હેલ્પ કરશે, એમને જે રીતના એમના જે પ્રોજેક્ટ હશે એ પ્રોજેક્ટના લાયસન્સિંગથી માંડીને એને છે કે જે મેન્યુફેક્ચરિંગ શરૂ થાય ત્યાં સુધી એમને મદદ કરશે, એમને ટેકનિકલ એક્સપર્ટીઝ આવશે, જગ્યા જોઈએ એ પ્રમાણેનું એ કરશે. તો આ જે બધી ease of doing the business જે છે એ એમને પૂરું પાડશે, એટલે એમને એ લોકો અહીંયા લાવશે. ઓફકોર્સ તમે જે કહ્યું એ વાત બરાબર છે. આ રોડમેપ બે હજાર સુડતાલીસ સુધીનો છે. તમે જુઓ કે આટલા બધા વર્ષો હજુ કેવી રીતના ડેવલપ થઈ શકે અથવા તો કયા કયા ફેરફારો રમતગમત ક્ષેત્રે આવી રહ્યા એની વાત થઈ રહી છે, કેટલું એડવાન્સમેન્ટ થઈ રહ્યું છે એની વાત થઈ રહી છે, કઈ ટેકનોલોજી છે, કયું ડેટા એનાલિસિસ કઈ રીતના થઈ શકે. તો અને કઈ રીતે આ સમગ્ર એ થાય. એટલે આને ઇન્ડસ્ટ્રી તરીકે તમારે જોવાનું. રમત ગમતનો વિકાસ એક અલગ વસ્તુ છે. એના માટે જેમ સાહેબે કહ્યું એ પ્રમાણે કે અલગ અલગ પ્રકારની ફેસિલિટીઝ આપવામાં આવે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકાર તૈયાર કરે છે. સી, બહુ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, આ તમામે તમામ કક્ષાએ એક અલગ અલગ અલાયદી વ્યવસ્થા રમત ગમત માટે ઊભી કરવામાં આવી છે, એમાં કોઈ બેમત નથી. જે રીતે એમણે નડિયાદની વાત કરી, હું પણ નડિયાદ ગયો છું, ત્યાં જે ફેસિલિટીઝ છે, જે એથ્લેટિક્સ માટેની, પેરા ખેલાડીઓ માટેની અદ્ભુત છે. એટલે એવું નથી કે ફેસિલિટીઝ નથી. હા, એક પુશ કરવાની જરૂર છે કે ખેલ ખેલ મહાકુંભથી એક પુશ વાગ્યો, પણ હજુ બીજા પુશની એવી જરૂર છે કે જેથી કરીને તાલુકા કક્ષાએથી લોકો જિલ્લા કક્ષાએ, જિલ્લા કક્ષાએથી સ્ટેટ કક્ષાએ આવે. તમને જાણીને આનંદ થશે કે આ વખતે એશિયન ગેમ્સની અંદર ગુજરાતના ઘણા ખેલાડીઓ ભાગ લીધો. પેરા એશિયન ગેમ્સ જે છે એમાં પણ ઘણા અને ઘણા મેડલ્સ જીત્યા. એટલે એક એમણે ગઈકાલે બહુ સારી વાત કરી, હર્ષ સંઘવીજીએ વાત કરી કે ભાઈ આજે ને આજે તમારી પાસે મેડલ્સ નહીં આવે, મેડલ્સ આવશે, એ રોડ મેપ તૈયાર થઈ રહ્યો છે. શક્તિદૂતની જે એમણે વાત કરી, એમણે પણ કહ્યું કે અમે દરેકે દરેક ખેલાડી અને એના મા બાપ અને એના જે સંકળાયેલા દરેક પાસેથી, કોચિસ બધા પાસેથી સજેશન્સ મંગાવ્યા છે અને દરેકે દરેક એસી ટકા સજેશન અમે અમલ કર્યો છે અને નવી પોલિસી બની શકે છે. જેમ હમણાં જ વાત કરી કે નવી પોલિસી આવશે, it will be unique and the first in India, એ ગુજરાતમાં બનશે. એટલે હવે જે પ્રકારે આપણે આગળ વધી રહ્યા છે, પહેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોતું તે આપ્યું, બીજું કે ઇનામોની જે રકમ મળતી હતી એમાં વધારો થયો, ખેલાડીને તાત્કાલિક ઇનામો મળે એ કરવામાં આવ્યું. બુસ્ટ, આજે કોઈ ખેલાડી માત્ર ક્રિકેટમાં જ કેરિયર નથી બનાવતો, એમ કે મારે એથ્લેટિક્સમાં કેરિયર બનાવવું છે તો પણ સરકાર મદદ કરવા તૈયાર છે, તો પણ એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે જે એને ફ્રી ઓફ કોસ્ટ મળી શકે છે if the player is so.
જી
તો હું માનું છું કે આ દરેક રમતોનો એક સર્વાંગી વિકાસ છે. તો it will take time. ખેલાડીઓને તૈયાર કરીને મેડલ જીતવા માટે it's a process કે તમે આજે પાંચ સાત દસ વર્ષ ખેલાડીને તૈયાર કરો ત્યારે તમને એનું પરિણામ મળે, કારણ કે આ એવું ઇન્સ્ટન્ટ કોઈ વસ્તુ છે નહીં એમાં. તો હું માનું છું કે એ પ્રકારનું વાતાવરણ પૂરું પાડવામાં આવ્યું છે. એટલે રમતગમત ક્ષેત્રે વિકાસ એક અલગ વાત છે. હવે જે આપણે જે વાત કરી રહ્યા છીએ રમતગમત ક્ષેત્રે ઉદ્યોગો છે, એ ઉદ્યોગો ગુજરાતમાં કેવી રીતે આવે અને એનાથી સમગ્ર ઇન્ડસ્ટ્રી એટલે સ્પોર્ટ્સ ઇન્ડસ્ટ્રી અને સ્પોર્ટ્સમેન, આ બધાનો એક સાથે વિકાસ થાય એ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
જી જી ચોક્કસથી. મહત્વનું એક નિવેદન એ પણ છે કે આ જે ઇવેન્ટ છે, જ્યુરીમાં કોઈ પણ રાજકીય વ્યક્તિને સામેલ નથી કરાઈ. હવે જે જ્યુરી છે એમાં જે લોકોને સામેલ કરાયા છે, શું કોઈ કેવી રીતે જોઈ રહ્યા છો? જે મેનેજમેન્ટ આપણને જોવા મળી રહ્યું છે, કોઈ રાજકીય વ્યક્તિને પણ સામેલ નથી કરવામાં આવી રહ્યા. એની સાથે જે પણ આ કોન્ક્લેવ હતું એમાં પણ sports data analyst, technology, sustainable infrastructure, wearable technology, performance platform સહિતના જે પણ સ્ટાર્ટઅપ કંપનીઓ છે એમણે ભાગ લીધો હતો. તો આ આપણે એક સાચી દિશામાં જતા જોઈ શકીએ છીએ અને એની સાથે સાથે આગળના દિવસોમાં પણ કેટલા જે સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ છે તે નોંધાઈ શકે છે. જેમ કે અત્યારે જે પ્રકારે આંકડો આપણી સામે આવી રહ્યો છે કે આ કોન્ક્લેવમાં ટોચના સાઠ થી વધુ સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ નોંધાયા હતા, જેમાંથી આઠને શોર્ટલિસ્ટ કરાયા છે.
હા, તમે જે કહ્યું એ એક એક ઇન્સ્પિરેશન, એક શરૂઆત, એક પ્રેરણા મળે ત્યાર પછી શરૂઆત થાય.
હમ
એટલે આ પ્રેરણા કરી કે હા, આવું થઈ શકે છે. આ સ્ટાર્ટઅપમાં જે કોઈ વિચાર ધરાવતા હોય અથવા તો વિચાર કરતા હોય યુવા, એમને ખબર પડે કે આપણે સ્ટાર્ટઅપ કરી શકીએ ને રમત ગમત ક્ષેત્રે એક્સપોઝર છે. ગઈકાલે જે પ્રદર્શન ત્યાં આગળ મૂકવામાં આવ્યું છે, અલગ અલગ પ્રોડક્ટનું, અલગ અલગ વસ્તુઓનું, અલગ અલગ એનાલિસિસ ને બધી વસ્તુ, તો ક્યાંક એમ લાગે કે હા, આ ક્ષેત્રમાં તો કેટલી બધી વસ્તુ કરવાની બાકી છે અને કેટલી બધી વસ્તુ થઈ શકે છે.
હમ
I think આ જે રસ્તો બતાવ્યો છે એ ગઈકાલનો જે મુખ્ય હેતુ જે છે એ છે કે આ પાથ છે, આ રસ્તો છે, એના માટે તમે હિંમત કરો, અમે તમને પૈસા આપીશું અને સર્વાંગી વિકાસ ગુજરાતનો રમત ગમત ક્ષેત્રે અને ઇન્ડસ્ટ્રી ક્ષેત્રે થાય.
જી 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 બિલકુલ. રુજુલજી, અંતમાં શું કહેશો? સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગ હબ જો ગુજરાત બની જશે અને જે સપનું અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જેના જે દિશામાં હવે આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે આગળ આપણે ગુજરાતને કેવી રીતે જોઈ રહ્યા છે, ખાસ કરીને સ્પોર્ટ્સ ફિલ્ડ, રમત ગમત ક્ષેત્રમાં?
મેડમ, જે પ્રમાણે ગઈકાલનો આખો સરકારનો વ્યૂ હતો કે જે પેનલિસ્ટ ને બધા હતા, શરૂઆતમાં જે પહેલા હતા એમનો એક્સપિરિયન્સ શેર કર્યો.
હમ હમ
સેકન્ડ જે સેશન હતું એની અંદર ટેકનોલોજી ક્યાં ક્યાં સ્પોર્ટ્સને મદદ કરી શકે એ હતું. થર્ડ સેશન નાગરાજન સાહેબ અને વેલ્યુએશન વિશે હતું કે ગવર્મેન્ટ એમાં ક્યાં ક્યાં, એમણે સરસ એવી વાત કરી કે ગુજરાત is the first કે જે વેન્ચર કેપિટલ વર્ષો પહેલા ગુજરાતે શરૂ કરી હતી, તો એ બધી ફેસિલિટી ક્યાં ક્યાં શરૂ થઈ શકે અથવા તો જે અત્યારે સ્ટાર્ટઅપ ઓલરેડી ઇન્ડિયામાં ચાલી રહ્યા છે એ લોકોને, સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ વાળાને અહીં બોલાવીને એમને શું શું તકલીફો પડી હતી અથવા તો કેવો એમનો રોડમેપ હતો, એ આખો લોકલ પબ્લિકની વચ્ચે લાવવા માટે સરકારે પ્રયત્ન કર્યો હતો.
જી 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 બિલકુલ. અને સરકારના જે પ્રયત્નો છે, જે પ્રયાસો છે તે સફળ નીવડે એવી આશા આપણે પણ રાખીએ છીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. અશોકભાઈ, રજોલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો જ્યારે કોઈ પણ દેશ હોય, એનું જે એજ્યુકેશન અને સાથે સ્પોર્ટ્સ એની જે પોલિસી હોય તે દેશની ઇકોનોમિકલી હંમેશાથી અસર કરતી હોય છે અને ક્યાંક ને ક્યાંક આપણા દેશમાં એજ્યુકેશન અને સ્પોર્ટ્સ બંને પર સવાલો ઊભા થતા હતા, પરંતુ હવે જે રીતે એજ્યુકેશનમાં પણ પોલિસી સામે આવી છે એવી જ રીતે હવે સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ જે સરકાર છે તે ખૂબ જ આગળ જવા માટેના પ્રયાસો કરી રહી છે. એની સાથે એમાં કંઈક નવું કરવું અને હવે સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપની વાત અને ગુજરાતને મેન્યુફેક્ચરિંગ હબ બનાવવાની જે વાત અને એની દિશામાં જે પ્રયાસો જોવા મળી રહ્યા છે, આશા રાખીએ છીએ કે આ જે સપનું સરકાર દ્વારા જોવામાં આવી રહ્યું છે, આપણા બધાના સહિયારાથી આ ચોક્કસપણે આ સપનું પૂરું થાય અને ગુજરાત આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરિંગ હબ બને. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.